વલસાડ હાઇવે પર કાર પલટી ખાઈને ખાડીમાં પડી, કારમાં સવાર પરિવારને નવું જીવન મળ્યું. વલસાડ નજીક ડુંગરી હાઈવે પર ગત મોડી રાત્રે સુરતનો એક પરિવારને ગંભીર અકસ્માત નડ્યો હતો, જેમાં કાર હાઈવે પરથી પલટી ખાધા બાદ નજીકમાં આવેલી બામ ખાડીમાં ઉતરી ગઈ હતી, જેમાં કારમાં સવાર પરિવારજનોનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઘટના બનતાની સાથે જ સ્થાનિકો તાત્કાલિક મદદ કરવા દોડી આવ્યા હતા અને આશરે વીસ ફૂટ નીચે ઉતરેલી કારનો કાચ તોડીને કારમાં સવાર સુરતના ચાર સભ્યોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમને એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં પરિવારના એક બાળકને મોઢાના ભાગે ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થળ ઉપર કારની હાલત જોતા ક્ષણે એવું લાગ્યું હતું કે આ કારમાં સવાર વ્યક્તિઓમાં કદાચ જ કોઈ બચ્યું હશે, પરંતુ પરિવારના તમામ સભ્યોનો આ ગંભીર અકસ્માતમાં ચમત્કારિક બચાવ થયો હતો અને પરિવારના સભ્યોને નવું જીવન મળ્યું હોવાનો અહેસાસ થયો હતો. આ ઘટના અંગેની સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, ડુંગરી નેશનલ હાઈવે પર બનેલી ગંભીર અકસ્માતની ઘટનામાં સુરત ખાતે રહેતો પરિવાર પોતાની Ertiga car number G J zero five R S seven zero eight two લઈ મુંબઈ મહાલક્ષ્મી ખાતે મંદિરે દર્શન કરીને પરત સુરત જઈ રહ્યા હતા, જે દરમિયાન ડુંગરી નેશનલ હાઈવે પર બામખાડી પાસે આવી પહોંચતા વળાંક હોવાને કારણે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર ડિવાઈડર સાથે અથડાયા બાદ પલટી મારી ગઈ હતી અને નજીકમાં આવેલી ખાડીમાં અંદાજિત પંદરથી વીસ ફૂટ નીચે પટકાઈ હતી. ઘટના બનતાની સાથે જ રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગામના યુવાનોની મદદથી કારમાં સવાર પતિ, પત્ની, પુત્ર અને પુત્રી એમ ચાર લોકોને હેમખેમ પ્રકારે બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જો કે ઘટનામાં બાર વર્ષીય બાળકને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર બનાવને પગલે ખાડીમાં પડેલ કારને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચતા ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે ડુંગરી પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
હા, એટલે જ છે ભાઈ, આવો આવો અહીં તો ઘેરે.
હા, તું એકસો આઠને બોલાવી.
આની આપણે બે પુલની વચ્ચે છે, વચ્ચે ગાડી.
ભાઈ, કાકા, દરવાજા ખુલે કે નહીં? દરવાજા
બે એટલે ભાઈ જો આ આપણે ખબર પેલે આલ્લા તું આ ઉપર આવ ને એટલે ખબર જ પડી જાય, આલ્લા બધા નીચે જ.
જોજો, કાચ લાગ્યા, ઉપર જાઓ, કાચ લાગ્યા.
આ બે હાઈવે ની વચ્ચે.
એ ધમુ, એ ખાડો છે, ધમુ, ખાડો છે.
હા, આપણે ખરે ગણપતિ તૈંઠી તૈંઠી આવ્યા નીચેથી. હા, ચાલ.
ઉપરથી.
દરવાજો ખોલે તો નહીં.
આલુ આલુ મા પર જ છે, પર્સમાં અમારા પર છે બેન.
બટાવી બટાવી મૂકો નહીં બટાવી.
બેન, આ તમે ગભરાતા ન, આ પર્સ અમારા પર જ છે. હા.
માનના કાચ ઉપર ખેંચો.
બેન, નીકળ્યા હે કે નહીં નીકળ્યા? ઓ બેન,
તમે અહીંથી નીકળી આવો, સારું પડે. એકસો આઠ બોલાઈ લે. છોકરા કે કઈ ગયા? છોકરા
જો.
જો ઉચકી લે બેન તમે.
બેન, મારી વાત સાંભળો.